ગોળા ધૂળીઓ ઢોલી ટવકા પાડ મારી કલંદર બજારના સિકંદર દેરાયા ને. અરે અરે, જસીની હાથ વરની ઉંમર હતી એ દરબારે નવી હોજ વેણ લાયા, મારી જહુન માર માર્યો છે. 7 વરની ઉંમર હતી, ધૂળિયો ઢોલી એ રખીએ તો અરર રખી નાયાથી જાય તો મારા દરબારનું ઘરનું મેણું કુણ ખમશે? એ 7 વરની ઉંમરે ધૂળિયા ઢોલી ના હાથી હેળનારી ઝાપડી કમા. ગોમના તલાવે એ માં જહુ હેડી તનદાળ ગોમની વસ્તી કે છે. આવા ઓળગણાના હાથી હેડે તો જગતમાં મારી દરબારની દીકરીનું વેણ માર્યું જા, દરબાર તને જગતમાં મોન છે નહીં. તન દાળ ધાયણો જમો હવા હો પટેલીઓ એ મેણું માર્યું છે. ધૂળિયા ઢોલી મહાદેવના મંદિરમાં કૂતરું મરી ગયું છે, તારી ધર્મની બુન જહુ ચમ આજ દેખાતી નહીં ને. ધૂળિયા આજ કૂતરું તોણી જાન જહુ કે છે, ધૂળિયા ઘડી વાર વહતો રે ને, તારા જમણા હાથે રાખડી બોધી છે તો તો ધાયણો જ મો આગવું નિશોન ના મારું તો હું દરબારની માતા મરી જઉં. તન દાળ દરબાર ત્રણ દાડોનું મરી ગયેલું કૂતરાને એ કોન મોટા આપલી મારી ત્રણ દાડે કૂતરું બેઠું થઈ ગયું પાવડિયા. એ અરે ગોડી 24 કલાક ઓનલાઈન રહેતી હતી, તુમડા આઈ તન દાડાની મારી વાતો જુદી છે.
હે સુભાળો,
દરબાર કોઈ આવ્યું હોય કોઈ નારાજ થઈને મારા તુમડાથી પાછું જુ નહીં.
હે પંચવાળો, હે મારો,
ડોક્ટર છૂટી પડ્યા હોય એમ કે છે ઓને આજીવન પરજા નહીં થાય. ઓબા ભગતની માતા 9 મહિના ને 13 દાડા આલ. એ ભગવાનના ઘેરથી દીકરાના લેખના લખું તો માતા નથી. એ.
હે સુભાળો, એક હાથવાનો બાળકો પકડનારી મારે કડાના શેમાડાની, હે વીરબા રાવણની મારી સજીના જય છે સભાવાળો. હે હમનું જય રહે ભાઈ. હે મારી આવતીના સજીના જય છે સભાવાળો. મારો બોલેલો ખેલ નહીં જાય દરબાર. આવું જો બરોબર જો કદાચ મારા.